જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, ફાઇનલી તલાટીની, રેવન્યુ તલાટીની જે ભરતી છે એ મિત્રો જાહેર થઈ ચૂકી છે. તો આવો મિત્રો જઈએ, જાણીએ ભાઈ, જે તલાટીની ભરતીની રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે આવ્યા મોટા સમાચાર. 2396 મહેસૂલી તલાટીની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ઓકે, તો મિત્રો, જે છે આ ભરતી જાહેર થઈ ચૂકી છે અને આનું જે ફોર્મ છે એપ્લિકેશન માટે હવે થશે જાહેરાત, એટલે કે જે ફોર્મ ભરાવાના ક્યારથી ચાલુ થશે એની જાહેરાત હવેથી થશે. ઓકે, એટલે કે લગભગ મે મહિનાના શરૂઆતના અઠવાડિયાથી આના ફોર્મ ભરાવાના પણ ચાલુ થઈ જશે. અને જગ્યાઓ કેટલી જાહેર થઈ છે? 2396, એટલે કે લગભગ 2400 જેટલી જગ્યાઓ રેવન્યુ તલાટીની જાહેર થઈ ચૂકી છે. આને મિત્રો જે છે વાત કરીએ આના સિલેબસ મુજબ સિલેબસની, તો આનો જે સિલેબસ છે, જે સીસી ગ્રુપ બીનો જે સિલેબસ છે મિત્રો, એ જ લગભગ સેમ સિલેબસ રહેશે. ઓકે, તો જે સીસી ગ્રુપ બીનો જે સિલેબસ આપેલો છે એમાં ટોપિક વાઇઝ સિલેબસ આપેલો જ છે, તો એ સિલેબસને અત્યારે ફોલો કરી શકાય છે અને ડિટેલમાં સિલેબસ જાહેર થવાનો જ છે. આ એપ્લિકેશન જે ફોર્મ ભરાવાના ચાલુ થશે એ ફોર્મમાં તમામ ડિટેલ આપેલી જ હશે. ઓકે, સિલેબસ શું છે તમામ જે જાણકારી છે આ નોટિફિકેશનમાં આપવામાં આવશે. ઓકે, તો મિત્રો, અત્યારે તૈયારીની તમે શરૂઆત કરી શકો છો. રેવન્યુ તલાટીનું બુક લિસ્ટ જોવા માટે આપણો એક વિડીયો બનાવી ચૂક્યા છીએ, તો એ વિડીયો પણ તમે જોઈ શકો છો. અને વધારે માહિતી માટે, આની તૈયારી કરવા માટે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરીને રેવન્યુ તલાટીની તમે તૈયારી પણ કરી શકો છો. તો આજે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી આપણી આ FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો. ઓકે, જેની અંદર પોલીસ કોન્સ્ટેબલનો ક્રેશ કોર્સ પણ ઉપલબ્ધ છે, આ પણ તમે ખરીદી શકો છો. આના સિવાય જો તમે મિત્રો પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરી રહ્યા હો તો પોલીસ કોન્સ્ટેબલ માટે સ્પેશિયલ 20 જેટલા મોડેલ પેપર બનાવવામાં આવ્યા છે, જેમાંથી પરીક્ષામાં બેઠા પ્રશ્ન પૂછાઈ શકે છે. તો આ મોડેલ પેપરની પીડીએફ મટીરિયલ મેળવવા માટે તમે અહીં આપેલ નંબર ઉપર, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલીને આ પીડીએફને પણ પરચેસ કરી શકો છો. મિત્રો, ફરીથી મળીને નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.